આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 26/6/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6624 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,240માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,62,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નહીં, પરંતુ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે આજે ઘટાડો થયો કે વધારો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 909માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9090 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 90,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલે જે બજાર ભાવ હતા એના કરતાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો 24 કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7222 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,220માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,22,200 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.